નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? મોજમાં, લહેરમાં, આનંદમાં? બાળકો તૈયારી કરતા હશો ધોરણ 10 માં, પણ તમને કાળ આવડતા હશે, કૃદંત આવડતા હશે, સંધિ આવડતી હશે, પણ મહત્વનો ટોપિક છે ને એ samanarthi ને વિરુદ્ધાર્થી છે. તો જો આ ટોપિકના તમારા 2 માર્ક આવી ગયા ને બાળકો, તો તમે 80 માંથી 80 માર્ક કવર કરી શકો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave આપણી આ YouTube ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, જો તમે પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને લાઈકનું બટન દબાવી દેજો. અને તમારે જો આ જ PDF તમારે જોતી હોય તો અમારી એપ્લિકેશન છે એમાં જઈ શકો છો, અથવા તો તમે WhatsApp ગ્રુપની અંદર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે એમાં તમારું નામ, ધોરણ મોકલી અને તમે આ PDF મેળવી શકો છો. તો આવો શરૂઆત કરીએ. મારો ટાર્ગેટ એવો છે કે તમારે 80 માંથી 80 આવી જાય. તમે એવા ટાર્ગેટની સાથે બેઠેલા છો? તમારે મહેનત નથી કરવાની, મહેનત હું કરું છું, પણ એ મહેનતને તમે સાંભળો, એ મહેનતને તમે જુઓ, એ મહેનતનું રિવિઝન કરો. માત્ર છેલ્લા 5 વર્ષોનો રેકોર્ડ જોઈ લ્યો, કેટલા બાળકોને 80 માંથી 80 આવેલા છે. આ વખતે તમારો વારો છે. રેડી? આવો શરૂઆત કરીએ. samanarthi. આજે આપણે જોશું samanarthi, આના પછીનો વિડીયો આવશે એ હશે વિરુદ્ધાર્થી. તો આમાં પેલો જ samanarthi છે દેવા. દેવાનું samanarthi શું થાય? તો અમરા. શું થાય? દાનવ તો નો થાય, નિશાચરો નો થાય, તો વૈધુ એક જ અમર. નિરામય નું આપણે samanarthi ગોતવાનું. તો ભાઈ નિરામય એટલે થાય નિરોગી. કેવા થાય? નિરોગ. પર્જન્ય, પર્જન્ય એટલે શું થાય? વરસાદ. યોગ્ય સમયે વરસાદ વરસો, તો એના માટે શબ્દ છે વૃષ્ટિ. સમજજો ખાસ. જાયા, જાયા એટલે તો કે કલત્રમ. જાયાનો અર્થ થાય પત્ની. શું થાય? પત્ની. કુલિશઃ, વજ્રની ઉપમા આપી શકાય એવું, કુલિશોપમમ તો વજ્રમ. ધીવરઃ, આ જોજો આ અટપટો છે, ઘણી બધી વાર આવે ને મુશ્કેલી ઊભું કરીને વહી જાય. સ્કૂલ લેવલ એક્ઝામ લેવે એમાં તો બહુ કડે ચડી જતા હોય. ધીવરઃ કે તો દાસહ, મીંડાવાળો સ આવે ને ઈ આવે, માછીમાર. આગળ કુર્મઃ, કુર્મ એટલે શું થાય બાળકો? કાચબો. તો કાચબા માટે શબ્દ વપરાય કચ્છપઃ. વિથ આન્સર છે, એક જ PDF છે, સમાનાર્થીની વિરુદ્ધાર્થીની બનાવી અને તમારા સુધી પહોંચાડી દઈશ, મૂંઝાતા નહીં. પણ સબસ્ક્રાઇબ જરૂર કરજો, પ્લેલિસ્ટમાં જાજો, આખે આખો ફ્રીમાં કોર્સ પડ્યો છે, IMP પડ્યું છે ને, ઈ જે IMP છે ને એમાંથી જ બધું હશે મોસ્ટ ઓફ, તમે મને યાદ કરશો. અને હજી આ વિડીયો તો આવતા જ જશે. સબસ્ક્રાઇબ બીજા સુધી શેર કરો, કારણ કે જેમ પરિવાર વધતો જાય ને એમ આપણે જાજા મોટિવેટ થાય, જલ્દીથી તમારા માટે વિડીયો આવતા જાય. હ્રદઃ, મોસ્ટ IMP. હ્રદઃ એટલે શું થાય? સરહ, સરોવર. સાંપ્રતમ, સાંપ્રતમ એટલે શું થાય? અત્યારે, એટલે આપણે અધુના. કાયઃ, કાયઃ એટલે આપણું શરીર, એટલે શું આવે? વપુઃ.
સ્નાનમ તો સીધી વાત છે, સહસા કે ભોજનમ તો ન ચાલે, જોઈને જ ખબર પડે. તો શું વધ્યું? આપલવ. ઘટ તો શું આવે? આપણે જોયું છે કુંભ, ઘડો. સ્વર્ગમ, સ્વર્ગ એટલા માટે શું? તો કે ભાઈ દિવમ. અહીંયા ઘણા બધા વ્યક્તિઓ અંતરિક્ષમ કરે છે, ખોટું પડે છે, ખાસ સમજો, દિવમ આવે. સૂર્યાંશુ, સૂર્યનો અંશ, તો આવશે રશ્મિ. માર્તંડ અને ભાનુ એટલે પોતે સૂર્યની વાત થઈ ગઈ, અહીંયા એનો અંશની વાત કરે છે. કૃતાંતઃ, મોસ્ટ આઈએમપી, કૃતાંતઃ એટલે આવે અંતકઃ, કૃતાંતઃ યમરાજ. આગળ નગરમ તો આવશે પત્તનમ. શું આવશે? પત્તનમ. પ્રભુતમ તો આવશે નિતાંતમ. પ્રભુતમ બરાબર, તો નિતાંતમ. સમીપમ તો પાસે થાય, તો એ તો ન ચાલે. વિવાહ, વિવાહ એટલે શું થાય? ઉદ્વાહ. બ્રાહ્મણ આવે ને કે શું હતું? કે ઉદ્વાહ હતા. લગ્ન, લગ્ન માટે શબ્દ છે ઉદ્વાહ, મોસ્ટ આઈએમપી, તાકતા જજો. વસુંધરા, વસુંધરા એટલે થાય પૃથ્વી, તો અહીંયા આવે મેદિની. આગળ ચક્રાયુધ, આઈએમપી છે, અહીંયા અથવા સમાસની અંદર જોવા મળે તો શું આવે? ચક્રાયુધ, જનાર્દન શ્રી કૃષ્ણ. કાષ્ઠમ, કાષ્ઠમ એટલે શું? તો આવશે દારૂ, પીવાનો દારૂ નહીં હો ભાઈ, એ મનાય છે ગુજરાતમાં દારૂ. નદી તો આવશે આપગા. શું આવશે? આપગા. આગળ મુખત્વમ તો પ્રતિમુખ, એના જેવું જ. સમરહ, સમરેસુ ભીમઃ, યુદ્ધ કરવું, યુદ્ધમ. લીલા, મોસ્ટ આઈએમપી છે, લીલા શીલા કી જવાની એવું ન કરતા હો. આમાં લીલા તો હેલા આવે, શું આવે? હેલા. ઓહો, અમુક ગામડામાં જો દેશી સ્ટાઇલમાં ભરવાડો બરવાડો હાલે જતા હોય, લાકડી વાકડી લઈને તમે અહીંયાથી ગાડી લઈને નીકળો, એ ઓહો આમ કરતા હોય. આ તમે કદાચ જોયું, કદાચ આમાં ગામડિયા હોય મારી જેવા તો એને ખબર હોય, અમે તો હાલતા હોય જતા હોય ગાયું ચરાવવા. આંજનેય, અંજની ના જાયા હનુમત દેવા. અંજનીના કોણ? તો કે ભાઈ હનુમાનજી દીકરા. શૈલઃ અદ્રી પર્વત. પ્રસાદઃ, પ્રસાદઃ એટલે કૃપા, પ્રસન્નતા, તો જવાબ આવશે પ્રસન્ન. પ્રસ્તરઃ તો આવશે ઉપલહ. અહીં જોજો લોસ્ટા નો કરતા, ઉપલહ. ધ્વનિ, ધ્વનિ એટલે અવાજ, અવાજ માટે શબ્દ છે રવઃ. આગળ પટઃ દુંદુભિઃ, નગારાની છે. અશ્વઃ, યાદ રાખજો આને ખાસ, અશ્વઃ તુરગઃ, અને અશ્વઃ એટલે ઘોટકઃ, આ મોસ્ટ આઈએમપી શબ્દ છે, 17મા પાઠમાં આવે છે. પાવકઃ તો અહીંયા આવશે અનલઃ, અમુક અનિલઃ કરે, અનિલઃ નહીં આવે. આદિ અંતઃ, બરાબર, તો શું આવે? આદિ એટલે તો આવે પૂર્વમ.
આલોકઃ, આલોક એટલે પ્રકાશ. આલોકમ પહાય કથમ તમસી નિમજ્જસી, જોયું હશે નવમા પાઠમાં. તાતઃ જનકઃ, પિતા. વૃત્તિ, વૃત્તિ એટલે જીવિકા, જીવન જીવવા માટે આપણે જરૂર પડે ને બધી. સ્તોત્રમ સ્તવનમ, સ્તુતિ વંદના. ભાર્યા જાયા, મોસ્ટ આઈએમપી યાદ રાખજો. આગળ નૂતનાની, નૂતનાની એટલે નવાની, નવા નવા નવા. પ્રસન્ન પ્રમોદિત, મોદિકા આનંદિત. આપણું ચેનલનું નામ સાચું સંસ્કૃત મોદિકા. તો સર્ચ કરવામાં ન ફાવે ને એટલે Abhishek Dave લખ્યું, તરત આ Abhishek Dave અથવા સંસ્કૃત લખો એટલે પેલા 5 વિડીયોમાં Abhishek Dave દેખાય ભાઈ, બરાબર? તમારી બધા છોકરાઓની દયા, છોકરાઓ રાજી એટલે સાહેબ આપોઆપ ભાઈ આસમાન સુધી ચડે. તમને મોજ આવે છે, કારણ કે યુટ્યુબમાં ટકવું અઘરું છે. યુટ્યુબની અંદર જાજા આપણા વિડીયો, કારણ કે યુટ્યુબ તો બાળકો દરિયો છે, તમને કેટલાય બધા શિક્ષક, પણ એમ તમને થવું છે કે ના Abhishek sir પાસે, Abhishek sir એટલે Abhishek sir, તો મોજ આવે આપણને. હે આગળ વયસ્ય, વયસ્ય એટલે મિત્ર. ભો વયસ્ય, હે મિત્ર. ધનમ અર્થ, અર્થ એટલે પૈસા. ગ્રંથાગાર એ તો ખબર પડી જાય પુસ્તકાલય. હું ગુજરાતી કરીને સાથે કહેતો જાઉં છું. વ્યાકરણમ, કયું વ્યાકરણ હતું આમાંથી? તો કે ભાઈ શબ્દાનુશાસન. સંગ તો રાગ. પુરાણ, પુરાણ એટલે જૂનું, તો પુરાતન એટલે પણ જૂનું. ધ્રુવ, ધ્રુવ એટલે નિશ્ચિત, ફાઇનલ જ હોય એવું. ભૂયઃ એટલે પુનઃ, ભૂયઃ એટલે ફરી. આગળ અલિકમ, અલિકમ એટલે અનૃતમ, અનૃતમ એટલે ખોટું. સંવેદના, સંવેદના એટલે શું થાય? પીડા, દુઃખ. આગળ ઈચ્છા, ઈચ્છા એટલે શું થાય? ઈહા, ઈહા. પુત્ર તો આવે સુત, દીકરો, સુત. અભ્યાગત અતિથિ, અજાણ્યો વ્યક્તિ ગામમાં આવતો હોય અતિથિ કહેવાય. અદૃષ્ટ પૂર્વમ તો કે અનાલોકિત પૂર્વમ, ક્યારેય નથી જોયો એવું. ગીરા, ગીરા એટલે વાણી. પતગહ, પતગહ એટલે ખગહ, પક્ષી માટેનો શબ્દ છે. વિગર્હણા, વિગર્હણા એટલે નિંદા કરવી એની. આગળ સુવર્ણ, કનકમ હોનું, તને મારા પર ભરોસો નહીં કે હોનું. સમવાય, સમવાય એટલે સમુદાય, ભેગા થાવ. 17મા પાઠ સુધી પહોંચી ગયા આપણે. અર્ચિહિ રશ્મિ, અર્ચિહિ રશ્મિ. ઇન્દુ ચંદ્રમા. મંદાકિની 18મા પાઠમાં ગંગા. ઉપાદેયમ ગ્રહણ કરવા જેવું, સ્વીકાર્યમ. ફણી ફણી શું થાય? ભુજગઃ, નાગ. મયુરઃ, નીલકંઠ, મોર. 19મા પાઠમાં અક્ષી, વપુહુ, ગાત્રમ કે લોચનમ, તો આંખ એટલે લોચનમ, કમળ જેવા નેત્રવાળી સ્ત્રી, સાંભળ્યું ને? વાલુકા મોસ્ટ આઈએમપી યાદ રાખજો, રેતીનો ઢગલાવાળી વાત. સિકતા. પાદપ તરુ યાદ રાખજો, આઈએમપી. દરિદ્રતા, દરિદ્રતા એટલે દૈન્યમ, ગરીબાઈ. નવમ એટલે નૂતનમ, પુરાણમ એટલે તો જૂનું થાય. અને આશા, તો એનો જવાબ તમારે દેવાનો નિશા, દિશા કે આકાંક્ષા. આશા કયા પાઠમાં આવે? નવમા પાઠમાં આવે અને પહેલી જ લાઈનમાં આવે. મને જોઈને જવાબ નીચે કોમેન્ટમાં આપજો. નેક્સ્ટ વિડીયો તમારો મસ્ત મજાનો બની રહ્યો છે, એ છે વિરુદ્ધાર્થી. તો નેક્સ્ટ વિડીયોમાં આવી જાઓ. I hope બધાને મજા આવી ગઈ હશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, WhatsApp ગ્રુપની અંદર તમે જોડાઈ જાઓ, જેથી અવનવા વિડીયો, અવનવી વાતો, અવનવી PDF, most IMP 80 માર્કની તૈયારી વાળું material, application aim the learning app અથવા આની અંદર મળતું જશે. જોતા જાઓ. સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દો, નીચે લાઈકનું બટન દબાવી દો, તમારા મિત્રોને શેર કરી દો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી કંઈક અલગ અંદાજમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.